એટલે ભાઈ ટાડું બાડું પીધું કે નહીં? એટલે હવે આમને કાંઈ ટાડું બાડું પાવ. મજા ગરમ થઈ ગયો. તો પછી ભાઈ ગરમ થઈ ગયો. હા, એવું લાગે. લે, ગામડે ગામડે ડેલે ડેલે રાખ્યો. એટલે મારે શેડા થઈ ગયા લાગે. ગામડે ગામડે ડેલે ડેલે રાખ્યો. કોઈ ભોજ્યો ભાઈએ મને કાંઈ દીધું નહીં અને કોઈ પૂછ્યું નહીં. લાય ત્યાં ગંગા બાજુ જવા દે. અરે, મંદિરમાં કોઈ લાગતું નહીં લાગે. એ બહુ સારું સારું દિવસ હો મારું પતિ. એકલા જ આપણે થાય નહીં. આપણે હારું હારું પી ગયા. સાચી વાત. હવે લાય જા ચેલાને બોલા બોલા બોલા. બાબા મજામાં ને? હા, ઈ જય ગિરનારી. આલા અરે ઓય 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 ઓય, ક્યાં બાત હે બાપુજી, ક્યાં ક્યાં? હાય હાય. એટલે મારા ત્યાં નહીં લાય તો ચલન બોલાવો. એ આજે ગુરુજી બોલાવે છે, લઈ આવો છે રે.
આ મંદિરની દશા જઈ નાખી આવે.
આવ આવ.
લે હું થયું?
હું થયું થયું?
એટલે ઉપરથી પાણી.
જંગલ કડક.
એટલે આ છત્રી ગાલી તડકો લાગે. હા હા, તારો પડી ગયો મારો દીકરો. હા, અને છત્રી આ ક્યાં તને કોને દીધી? કોને
આ તાર કોઈ નહીં લીધી.
લીધી? હે, તણે તણે ગરમ ક્યાં લાગે? હા હા, જોવા
હા
હરો હરો ઠોકે લેતો લેતો. આપણા મંદિરની પૂજા કરવાની છે.
હા,
હા, તે મંદિર તો સાફ કરી નાખાય.
તમે એકલા એમ થોડુંક થાય. આ લગભગ મારા આખા ભાઈ એટલે હગું થાય આયા.
એવું થાય થાય, હું આગળ થાય. માસી માસી હવે નથી થતા ને.
ઠીક ખબર ખબર.
તું હે ને મંદિર સાફ કરી ભાઈ. ભાઈ
હારું કરી નાખો, હાલો.
ઓ ઓ
એ આજ ગુરુના હુકમે ચલો ચાલ્યો રે. ગુરુના હુકમે ચલો ચાલ્યો રે. સાફ તો કરું હું, દેખાતું નહીં.
ઈ એક એક પંદર મેળ પડી ગયા. હા,
આ મંદિર પેલો બાવો સાફ થઈ જાય.
હવે ઊભો જ કર, ઊભો જ કર. એટલે હું કાકા સકાર આવી. ઓય ઓય ઓય, સકર આવી ગયા.
લાગે હારું.
એટલે સકર આવી ગયા. એટલે આ તું કેમ
મેં કાંઈ ના કર્યું હોય, તને કીડા સડે.
ફટાકા બોલ્યો કાકા.
સકર આયા તો એવું કઈ થાય ને.
એ વાત સાચી તારી. મંદિર સાફ કર્યું?
હા હા, થઈ ગયું, થઈ ગયું.
હા, આપણે ઉપર ખાવ બાવાનું નહીં કરું કે.
હા હા, કરવું જોઈશે.
આ જો એ ઠુકાઈ ગયું.
મારું સુકાઈ ગયું, પીને પીને
તારું મારા ધમધોરા થઈ ગયો.
સુકાઈ ગયું છે.
તું લાવી લાગુ ભજીયા ભજીયા ખાઈ નાખા લાગે એવું લાગે.
પણ રેવા દે, પેટ ફોડ નાખી.
એટલે મને એવું લાગે ભજીયા ભજીયા ખાઈ રહ્યા લાગે.
અત્યારે કેવા ભજીયા લેવા જવા બપોર પછી હતું.
એવું હતું ત્યાં તો કઈ ગામમાં જમવા આ ઓલે ઓલે ફોન રે અહીંયા ક્યાંક લેતો ખાવાનું અને આપણે નાસ્તો કરી લે કંઈક.
હા,
જા જા, કઈ ખાવાનું લાવજે અત્યારે. હે ને હમણાં ઓરી ઓરી પછી ખીર આવે કઈક હશે, કાજુ બદામ બધું શું કે બનાવે, લાડવા બનાવે, ઉખડી બનાવે છે. લેતો આવજે
અત્યારે હુકડો દઈ દઈશ તને કોઈ.
તું લેતો આવજે. હું તો હું
એ આજે ગુરુના હુકમે જો ચાલ્યો રે. ચાલ્યો રામની મોજા, ચાલ્યો રામની મોજા, ગુરુના હુકમે જો ચાલ્યો રે. જાને કાંઈ અસર નહીં, પિંચ રાખો. ગુરુજી, ગુરુજી, હે જો બાબા મને તારી ધૂન. હું થયું?
કઈક થયું.
હું થયું? ભૂત આવ્યું સાહેબ? મેં કઈ ના કર્યું.
એટલે હું આ કાંઈ નહીં તો થયા છે. મેં કીધું કંઈક હોય કર્યું આ. મને ખબર તું ભંગી ભંગી
આમાં કાંઈ ભજીયો ભાઈ, પાંદડા
દેખાય
પાંદડા ભર્યા, પાંદડા
ક્યાં
આમાં રહ્યા, આમાં ઘણાય.
પણ આ બાજુ આવી ગયો કાકા.
આ એમાં છે.
પણ આ બાજુ આવી, આ બાજુ આવી. હમણાં ભૂંડા ભૂંડા ખરી.
તું ખાવાનું કઈ લાયો નહીં?
આ થોડું ઘણું લાયો.
લાય લાય લાય. એટલે આવા ગાભા નો હરા હરા તું.
એ અત્યારે બધું ઈ કામ ન હોય.
હું લાય?
આવું બે
જોવા દે.
ભૂંગરા.
વાહ મારા છેલા, વાહ વાહ વાહ, શાબાશ.
કાંઈ આ દારૂ બારૂ લઈ નીકળી.
વાહ વાહ વાહ.
આ મારી
આ એમાં ઈ એટલે ઈ જૂસ જૂસ જોવા દે.
આ જ્યુસ. હવે કાંઈ નીકળે કે જોઈ લો.
તું હું લાયો મારો ગાડિયા કીધે એટલે ઓલી ભોગવન દુકાન નથી કરી તે
એ તૂટે. આ એક બીજી.
કે ઓલી નિશાન કેસા ભાઈ તોડી આવ્યો દુકાન.
ના, અહીંયા તો ચોકીદાર છે.
યા ચોકીદાર હે?
હા, ચોકીદાર છે. એ
ઊંડા એને ચકલી બનાવીને ઉડાડી દે ચોકીદારને તો.
આપણા બૈડા કાંઈક કરી નાખે.
એવું હે? લ્યો દાદા, આવો. नहीं नहीं, आपका नहीं खाता, कोई बात नहीं। લ્યો દાદા, લાડુ. અરે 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 અરે, એક એક.
એ ગુરુજી, ગુરુજી, ખાવું હોય એને પૂછો ને.
પણ આ તો પોચું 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 હટ હટ હટ. લઈ લ્યો. એટલે આને આને લઈ જા. હે હે.
એ ખબર મને ભટકાણો. આ લગભગ
આવ. અરે આવ કાકા. અરે ગરમ ગરમ પીવું. લે લે, આ ભાઈ જાજા ગરમ કરી ગયા. હું ખાવ.
52 52.
એ અમે માવા ખાઈ તો બાવા, તમે લગભગ એમ ખાવાના. ધ્યાન રાખજો આ કે આમાં જો વારો આવશે. આમ ગામમાં કોઈ ભોજ્ય ભાઈ ભાવ ના આમ થામ જંગલમાં ગમે તાડે બાડે થઈ ગઈ. તમે આના જેવા લે લે
કઈ આવશે? આ આવશે, કઈ આવશે?
લાઈન લાઈન થોડી.
લે લે ભાઈ, ભમરો ખાવો હોય. લે તમારી એ નક્કી મારા ખાઈને બાવા ખાવાનું મારું મારી કોણે કોણે. એકલો તો ખાઈ ગયો, મને દે. આમાં નવી નવી નોકરી નાખ્યું. ન્યા શું ખાવું છે?
ભૂંગળું દે દો.
હા હા.
ભૂંગળા ખવડાવો. ધર્મા જો કરું ધર્મ ધર્મ.
લે, તમે ભૂંગળા જેવડા છો, ભૂંગળા ખાઓ.
આ લઈ લે. અહીંયા આ લઈ લે ને ઠંડા કરતું.
હાલો હાલો, ભાઈ, હું ભાઈ આ તો ધન ગૌરા ઓલા સાંભળાવ
સંભળાવું.
હા હા. હર હર ભોળા શંભુ તમ.
એક ને એક સાંભળીને કંટાળો થયો.
સંભળાય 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 સંભળાય. અને આવડે નહીં હવે. લે ગા ગા, લાંબો તાર લઈને લે લે ભાઈ કે તું.
આવે મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો. હે મારા, હે મારા આગલા જન્મને ઉધારો, હે ગુરુજી મારો, આવેલો મન કો સુધારો.
લખ 84 માં બહુદીન ભટકા, એ લખ 84 માં બહુદીન ભટકા. એ વારી વારી પાછો તારો રે ગુરુજી મારો, આવેલો મન તો સુધારો, ગુરુજી મારો આવેલો મન તો સુધારો.
લે લે, શરમની એકાદી હટ માર.
એ ગાંજાનો ધંધા મને ના ફાવે.
અધરાતે
રાતે
હા પૂરી ઢીલી કોને?
કોણ આવ્યું? મને શું ખબર?
એટલે ધુમાડા ની નીકળ.
લગાયા વગર.
અરે દરવાજે કોણ છે?
અરે મારે દૂધ લેવું નથી.
અરે હું દૂધવાળો નથી, દરવાજે કોણ છે?
અરે મારે દાંતણ પણ.
અરે હું દાંતણ વાળો નથી, મારે પણ શિવશંકરની પૂજા કરવી છે, માટે દરવાજે કોણ છે?
ચલો
અરે આ મંદિર પણ શેનું છે?
રો, મારા ગુરુજીને પૂછતા. ગુરુજી નામ બેહી ગયા. અલ્લાહ એક તારો મંદિર છે
મંદિર મારા બાપાનું. હા હા,
એમ કે બીજા કોક
એટલે મારા બાપાનું હે મંદિર.
મારા ગુરુજીના બાપનો.
અરે હું એમ નથી કે તો આ મંદિરમાં ભગવાન કોણ છે, મારે તેમની પૂજા કરવી છે.
રો પૂછતા. હે ગુરુજી,
હું હે
આમ મંદિરમાં ભગવાન કોણ?
મંદિરમાં એટલે શંકર ભગવાન.
શિવ શંકર.
અરે તો તમારા ગુરુજીને કહો કે કોઈ ભક્ત એની પૂજા કરવા માંગે છે.
ગુરુજી, કોઈ ભક્ત પૂજા કરવા માંગે.
એવું હે? એની મારી.
તારે જોઈ ના કર.
હે?
મંદિરની કે.
એટલે મંદિરની પૂજા ના કરવાની, એમાં ભગવાન બેઠા એની પૂજા કરવાની. એમ તો તું સ્નાન કરીને આવ્યો? ના બોલતા.
स्नान करके आया?
ના.
इस तरफ गंगा है, इस तरफ यमुना है, जो मर्जी करे।
બહુ સરસ. હે ખડખડતી ગંગા વહેતી વહે છે, સ્નાન કરવા લાયક બલરાય. કઈ.